મારુતિએ 39,506 ગ્રાન્ડ વિટારામાં સ્પીડોમીટર બદલવા માટે રિકોલ જાહેર કર્યો છે. શું તમારી કારમાં આ પાર્ટ બદલવામાં આવશે કે કેમ તે તમે પોતે પણ જાણી શકો છો. તે કેવી રીતે ચેક કરશો, આવો જાણીએ. સૌપ્રથમ તમારે 17 ડિજિટના વિન નંબરની જરૂર પડશે, જે કારના રાઈટ સાઈડના આગળના ડોર ખોલતા સામે દેખાશે.
ત્યારબાદ ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકને કોપી કરીને તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમમાં પેસ્ટ કરો, એટલે આ પ્રમાણે પેજ ઓપન થશે, જ્યાં તમારા 17 ડિજિટના વિન નંબર પેસ્ટ કરો અને ચેક કરો. જો ત્યાં "Please check below for more information" લખેલું આવે તો પાર્ટ બદલવાની જરૂર છે અને તેની જગ્યાએ જો "Your vehicle does not need attention under this campaign, thank you" લખેલું આવે આ પ્રમાણે, તો પાર્ટ બદલવાની જરૂર નથી. Thank you.